હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મોરારીબાપુના વ્યાસાસને યોજાનાર રવેચી ધામ મધ્યે તૈયારીઓ પૂર્ણ થવાના આરે. ત્રેવીસ માર્ચના સાંજથી કથા પ્રારંભ થશે અને એકત્રીસ માર્ચના વિરામ થશે. વાગડની સુપ્રસિદ્ધ શક્તિપીઠમાં રવરાય રવેચી ધામમાં આગામી શનિવારથી મોરારી બાપુના વ્યાસાસને યોજાનારી રામકથાની દિવસ રાત તડામાર તૈયારી થકી આખરી ઓપ અપાઈ રહ્યો છે. સંત મોરારી બાપુના વ્યાસાસને આ પાવન અને પવિત્ર ધરા પર રવેચી જાગીરના મહંત ગંગાગીરીજી, ગુરુ મોહનગીરીજીની નિશ્રામાં આયોજિત નવ દિવસીય રામકથાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મા રવેચી રવરાયના લાખો અનુયાયીઓમાં આનંદનું ઘોડાપૂર ઉમટ્યું છે. કથાનો વિશાળ મંડપ તથા પ્રભુ પ્રસાદ માટે વિશાળ પ્રસાદાલયનું નિર્માણ થઈ રહ્યું છે. આ ધામમાં ભાદરવા સુદ આઠમના મોટો મેળો ભરાય છે. શ્રદ્ધાળુઓના મતે મા રવરાયના દરબારમાં ત્રેવીસ માર્ચથી જાણે નવ દિવસનો વિશાળ મેળો ભરાશે, જેમાં માત્ર કચ્છના વાગડ, સૌરાષ્ટ્ર, gujarat જ નહીં પણ દેશ દેશાવરમાંથી ભક્તો સાથે રામકથા પ્રેમીઓ જોડાશે. આ રામકથાના યજમાન મૂળ kutch લક્ષ્મીપર નેત્રાના પ્રવીણભાઈ કાનજીભાઈ તન્નાએ જણાવ્યું કે આ કથાનું યજમાન સમગ્ર વાગડ પંથક છે. મા રવરાય રવેચીની કૃપા થકી આ આયોજન થઈ રહ્યું છે. જ્યાં બાપુનો નવ દિવસ ઉતારો રહેશે એવા સુવઈ ગામના સાત રખી સપ્તર્ષિ વાડી વિસ્તારમાં આ ગામના વાડીલાલ રતનસિંહ સાવલાની વાડીની અંદર ઉતારો સુવઈ હોવાથી આ ગામ તથા આસપાસના જેસડા, ગૌરીપર, વણોઈ, ખેંગારપર, વજેપર, ત્રંબૌ, રામવાવમાં ભરપૂર ઉત્સાહ પ્રવર્તે છે. રામકથાની પૂર્વ તૈયારી તથા ઉતારાઓની વ્યવસ્થા માટે દેશભરના સેવાભાવીઓ સહયોગ આપી રહ્યા છે. એમની સાથે સ્થાનિક સેવાભાવીઓ સેવા કરી રહ્યા છે. અયોધ્યા રામ મંદિરેથી આ રામકથાની પોથી સીધી રવેચી મંદિરે આવે છે. એનો સૌને ભરપૂર આનંદ અને રોમાંચ છે. માં રવેચીના પટાંગણમાં દેવીસર તળાવના કાંઠે ખાસ હેલીપેડ બનાવાયું છે, જ્યાં કથાકારનું હેલિકોપ્ટર ઉતરશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.